કેમ છો બાળકો, મજામાં? જય શ્રી કૃષ્ણ. ચલો, આજે હું તમને આજની જે થીમ છે પુનરાવર્તન કરવાનું છે કે શરીરના અંગો. તમને શરીરના અંગો એટલે શું એ ખબર છે? તમારા હાથ છે? હાથ બતાવો તો, હાથ ઊંચા કરો બધા. કેટલા હાથ છે? પછી પગ છે? કેટલા પગ છે? સરસ. પછી આંખો, કાન, નાક. પૃથ્વીભાઈને નાક છે? બતાવો તો, મને બતાવો, નાક બતાવો, ક્યાં છે? સરસ. ચલો, હું તમને કહું કે આ બાજુ ટેબલ છે, ટેબલ ઉપર મેં વસ્તુ મૂકી છે, તો પૃથ્વીભાઈ ઊભા થશે. ઊભા થાવ. ત્યાંથી ખંજરી લો અને આ મોટા ટેબલ ઉપર મૂકી દો. સરસ. હવે જઈને બેસી જાઓ. પછી હવે હસ્તીબેન ઊભા થશે, ત્યાંથી દડો લેશે અને ખંજરીની અંદર મૂકશે. સરસ, બેસી જાઓ. હવે તમે બધા જુઓ, ત્યાં ટેબલ ઉપર શું પડ્યું છે? ના, એ નહીં, ના. અને નાના ટેબલ ઉપર શું પડ્યું છે? હા, એક ડબ્બો છે. તો જો મેં અત્યારે પહેલાં પૃથ્વીભાઈને એમ કીધું કે ઊભા થાવ, તો ઊભા થયા અને પછી ચાલ્યા, ચાલીને ગયા ને ટેબલ સુધી. તો ચાલવામાં શેનો ઉપયોગ કર્યો? કયા અંગનો ઉપયોગ થયો? પગનો. પગથી ચલાય ને? પગથી તમે ચાલ્યા. પહેલાં તો તમે જોયું એટલે આંખોથી દેખાય, આંખોથી જોયું કે ટેબલ ઉપર ખંજરી પડી છે. તે પછી પગેથી ઊભા થઈને તમે ચાલીને ગયા એટલે પગનો ઉપયોગ થયો. પછી એ ખંજરીને પકડીને મોટા ટેબલ ઉપર મૂક્યા, એટલે પકડવામાં શેના શેનાથી પકડ્યું? હાથથી. એટલે હાથનો ઉપયોગ થયો, બરાબર? અને આ બધું મેં જે તમને કીધું એ તમે સાંભળ્યું, સાંભળ્યું તો જ તમને ખબર પડી ને? એટલે સંભળાય શેનાથી? કાનથી. મોઢાથી થોડું સંભળાય, કાનથી સંભળાય ને? હા. તો આટલી જે આપણે પ્રવૃત્તિ કરી, હસ્તીબેન અને પૃથ્વીભાઈ વસ્તુ લાયા, એમાં આપણે આંખનો ઉપયોગ કર્યો, કાનનો ઉપયોગ કર્યો, પગનો ઉપયોગ કર્યો અને હાથનો ઉપયોગ કર્યો. આ બધી વસ્તુ જેટલા જેટલા છે આપણા શરીરના અંગો કહેવાય. શું કહેવાય? અંગો કહેવાય. ચલો, ખબર પડી ગઈ હોય તાલી પાડી દેશે.